નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. દાહોદ ખાતે જોય ઓફ લિવિંગ ઉક્તિને સાર્થક કરતા તાલુકાની પ્રાથમિક શાળાઓમાં બાળકોને સ્વેટરો વિતરણ કરવામાં આવ્યા. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર બસો બત્રીસ એફ વન રિજન એઇટ અને ઝોન ટુમાં આવેલી Lions Club of Dahod City Permanent Project ગામડાના અંતરિયાળ બાળકોને સ્વેટર વિતરણ કરવાનું છે. આ પ્રોજેક્ટના ચેરમેન લાયન કમલેશ લિંબાચિયા અને તેમની ટીમ દ્વારા ત્રણસો પંચાણું સ્વેટર વિતરણ કરવામાં આવ્યું, જેમાં દાતાઓ દ્વારા જોય ઓફ લિવિંગ ઉક્તિ સાર્થક કરતા વસંત કારેલિયા દ્વારા જયેશભાઈની યાદમાં ડલ્લાસ યુએસએ કામિનીબેન રાંદેરી, અલ્કેશભાઈ શેઠ, રાજકુમાર સહેતાઈ, સેફીભાઈ પિટોલવાળા, દિનેશભાઈ લિંબાચિયા દાન આપવામાં આવ્યું હતું. તો ઉત્તમ કાર્યમાં સહભાગી થયા, જેમાં પટેલ ફળિયા વર્ગ બોરવાણી પચાસ સ્વેટર, કાળાખેતર વર્ગ પ્રાથમિક શાળા તરવાડિયા દ્વારા ચાલીસ સ્વેટર, સિલોટ ફળિયા વર્ગ પ્રાથમિક શાળા ભંભુરી ચાલીસ સ્વેટર, કોટડા બુઝર્ગ વર્ગ પ્રાથમિક શાળા દ્વારા પાંત્રીસ સ્વેટર, કરમચંદનું ખેડુ પ્રાથમિક શાળા પાંત્રીસ, ખુટકેડા મુખ્ય પ્રાથમિક શાળા ચાલીસ સ્વેટર, ફળિયા વર્ગ પ્રાથમિક શાળા બોરડી પાંત્રીસ, માળ ફળિયા વર્ગ કોટડા બુઝર્ગ ત્રીસ, તો સાથે જ હિંમત પ્રાથમિક શાળા પચાસ અને પ્રાથમિક શાળા જે ગમલા વર્ગ પ્રાથમિક શાળા છે તેમના દ્વારા ચાલીસ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું.